એ જ સમાજના માટે યોગ્ય નિર્ણય રહેશે.
amod માં 3.19 કરોડના ખર્ચે બની રહેલા એસટી ડેપોના નવીનીકરણની કામગીરીમાં ગોબાચારી થઈ હોવાનું સામે આવ્યું છે. મીડિયા કર્મી દ્વારા એસ્ટીમેન્ટ કોપી માંગતા કોન્ટ્રાક્ટર દ્વારા પૈસા લઈ વાત પૂરી કરવા જણાવતો વિડીયો વાયરલ થતા કામગીરીની ગુણવત્તા સામે શંકા ઉપજી રહી છે.
amod માં હાલ 3.19 કરોડના ખર્ચે નવા એસટી ડેપોનું કામ ચાલી રહ્યું છે, જેમાં તકલાદી મટીરીયલ વાપરી કામગીરી કરવામાં આવતી હોવાનું ધ્યાને આવતા કોન્ટ્રાક્ટર પાસે એસ્ટિમેટની કોપી માંગતા કોન્ટ્રાક્ટર દ્વારા પૈસા લઈને વાત પૂરી કરવાનું કહેતા વિડીયો વાયરલ થતા એસટી ડેપોની કામગીરીની ગુણવત્તા સામે શંકાઓ જન્મી છે. amodમાં નવા બનતા એસટી ડેપોના બાંધકામ બાબતે એસ્ટિમેટની કોપી મંગાતા વિપુલ નામના કોન્ટ્રાક્ટરે ગલ્લા તલ્લા કરી છેલ્લા 4 માસથી એસ્ટિમેટની કોપી નહીં આપી કામકાજ ચાલુ રાખ્યું હતું. જેથી મીડિયાકર્મીએ એસ્ટિમેટની કોપી માંગી તો વિપુલ નામની વ્યક્તિએ મીડિયાકર્મીને એસ્ટિમેટનું શું કરવું છે કહી પૈસા આપતા કેમેરામાં કેદ થયો. જે અંગે મીડિયાકર્મીએ જવાબ આપ્યો કે ભાઈ, પૈસા નથી જોઈતા, એસ્ટિમેટની કોપી જોઈએ છે. તો પણ એસ્ટિમેટની કોપી નહીં આપી. 3.19 કરોડના સરકારી ખર્ચે બની રહેલા એસટી ડેપો કામગીરી સ્થળ પર એસ્ટિમેટની કોપી નથી કે કઈ ગ્રાન્ટમાંથી કામગીરી ચાલે છે, જે અંગે કોઈ બોર્ડ પણ લગાવ્યું નથી. જેથી અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી તકલાદી કામગીરી ચાલુ રહી હતી. ત્યારે નવા બની રહેલા એસટી ડેપોની ગુણવત્તા સામે શંકાઓ ઉપજી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા amod ખાતે નવો એસટી ડેપો બનાવવા માટે 3.19 કરોડની ગ્રાન્ટ ફાળવાઈ કરાઈ હતી. ત્યારે ધારાસભ્ય એસટી ડેપોની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કરશે કે કેમ, ઉપરાંત એસટી ડેપોના તકલાદી બાંધકામ અંગે કોઈ નિષ્પક્ષ તપાસ એજન્સી દ્વારા તપાસ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે.
લાખાણી તાલુકાના